બોલે સદગુરુ મહારાજની જય. સદગુરુ નિરાંત મહારાજની જય. સદગુરુ મગનરામ મહારાજની જય. સદગુરુ જયદેવ બાપાની જય. સદગુરુ અશ્વિનરામ મહારાજની જય. સદગુરુ હંસા માની જય. પધારેલ હરિગુરુ સંતની જય. માટે વિરહવાણી હંસામાએ રચી છે, એ આપની સમક્ષ રજૂ કરું છું. સદગુરુજીની કૃપા વિના સદગુરુજીની કૃપા વિના સપને મળે નહીં સત્સંગ. કૃપા થાય ગુરુદેવની, ચડે ભક્તિનો રંગ. એસી કરી ગુરુદેવને, એસી કરી ગુરુદેવને, વેસી કરે ન કોઈ. સપ્તદ્વીપ નવખંડ મેં પલ્લા પકડે ન કોઈ. અમે તો પામર જીવ છીએ, અમે તો અધમ જીવ છીએ. હે ગુરુ મહારાજ, તમે કૃપા કરી કે અમારો પલ્લો પકડ્યો, તારો ઉપકાર કેમ માનવો? એ એવા છોડી હાલ્યા ભગતોનો સાથ રે બાપા, એ છોડી હાલ્યા ભક્તોનો સાથ રે, સદગુરુ ચાલ્યા મરધામમાં. સદગુરુ ચાલાય મરધામમાં. એવા છોડી હાલ્યા ભક્તોનો સાથ રે બાપા, છોડી હાલ્યા પ્રેમીજનોનો સાથ રે, સદગુરુ ચાલાય મરધામમાં. હો બાપા, સદગુરુ ચાલાય મરધામમાં. આખર વેળાએ બાપા ના મળ્યા હો, આખર વેળાએ બાપા ના મળ્યા. એમાં ઘટના એવી હતી કે કોરોના આવી ગયો હતો અને બાપા છેલ્લે આફ્રિકા હતા, એટલે અહીંયા લખ્યું છે, આખર વેળાએ બાપા ના મળ્યા હો, આખર વેળાએ પ્રભુ ના મળ્યા. દીધા નહીં દર્શન ના લાભ રે બાપા, દીધા નહીં દર્શન ના લાભ રે, સદગુરુ ચાલાય મરધામમાં. ઓ સદગુરુ ચાલાય મરધામમાં.
પ્રેમથી રે સત્સંગ જોને કરતા હો બાપા, પ્રેમથી રે સત્સંગ જોને કરતા, પ્રેમ રૂપી સત્સંગ બાપા કરતા હો, પ્રેમથી રે સત્સંગ બાપા કરતા. સુરતામાં આનંદ ઉભરાય રે બાપા, એ દન સોસાણા દન સાયરા, હે આજ ભગતો જુએ તમારી વાત, પણ સત્સંગ એ સત્સંગ બાપા અમને કોણ સંભળાવશે? એ મેલી આલ્યા અમરદા, ભાવ હતો મળવાનો ઉરમાં હો ગુરુજી, ભાવ હતો મળવાનો ઉરમાં, મનની આશા અધૂરી રહી રે બાપા, મનની આશા અધૂરી રહી રે ગુરુજી, સદગુરુ ચાલા અમરધામમાં હો બાપા, સદગુરુ ચાલા અમરધામમાં.
વિદેશમાં કીધા બાપાએ બેસણા, ઓ વિદેશમાં કીધા બાપાએ બેસણા, અંતરમાં કીધા વાલે બેસણા, ઓ અંતરમાં કીધા વાલે બેસણા. શબ્દ રૂપે દર્શન થાય રે એના ગુરુજી, ગુરુજી, એ ગુરુજી, ઓ ગુરુજી, શબ્દ રૂપે દર્શન થાય રે બાપા, શબ્દ સ્વરૂપે દર્શન થાય રે. સદગુરુ ચાલ્યા અમરધામમાં, હો બાપા, સદગુરુ ચાલ્યા અમરધામમાં. છોડી આલ્યા ભક્તોનો સાથ રે ગુરુજી, છોડી આલ્યા ભક્તોનો સાથ રે બાપા, સદગુરુ ચાલ્યા અમરધામમાં, હો બાપા, સદગુરુ ચાલ્યા અમરધામમાં.
બુદ્ધ પૂર્ણિમાના દિવસે ઓ બુદ્ધ પૂર્ણિમાના દિવસે જ્યોતમાં જ્યોત મળી જાય રે ગુરુજી, જ્યોતમાં જ્યોત મળી જાય રે, સદગુરુ ચાલાય અમર ધામમાં બાપા, સદગુરુ ચાલાય અમર ધામમાં. જયદેવ બાપાને હંસા વિનવે ઓ બાપા, સદગુરુ જયદેવને હંસા વિનવે. જયદેવને હંસા જોને વિનવે ઓ જયદેવ બાપાને હંસા વિનવે. જન્મો જન્મ ભેળા રાખજો ગુરુજી, એ ગુરુજી ગુરુજી એ ગુરુજી એ ગુરુજી, જન્મો જન્મ ભેળા રાખજો બાપા, જન્મો જન્મ ભેળા રાખજો, સદગુરુ ચાલાય અમર ધામમાં સદગુરુ ચાલ્યા અમર ધામમાં. છોડી હાલ્યા ભક્તોનો સાથ રે ગુરુજી, છોડી હાલ્યા
જય હો પ્રદીપ બાપુ, જય હો.
છોડી હાલ્યા ભક્તોનો સાથ રે ગુરુજી, છોડી હાલ્યા ભક્તોનો સાથ રે બાપા, સદગુરુ ચાલ્યા અમર ધામમાં. ઓ બાપા, સદગુરુ ચાલ્યા અમર ધામમાં. ઓ બાપા, સદગુરુ ચાલ્યા અમર ધામમાં. ઓ બાપા, સદગુરુ ચાલ્યા અમર ધામમાં. સદગુરુ મહારાજની.